જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? તો એક મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવીને ઢાંડા નાખવાના છે. તો આપણે પેલા આ હાથી બાતી હરખું કરી નાખવી. પહેલાં આપણે આ બોલ ટાઈટ કરી નાખવી. કોને કોને હાથી હાંક્યું છે જણાવજો. આપણા ગલુડિયા હાથી આપણે હાંકવાનું હતું, પણ આપણને કાંઈ વારો આવ્યો નહીં, તો આપણે પાથરા કાઢવાનો વારો આવી ગયો ને પરિચો વળાય એની વાત જવા દો તમે. તો પહેલાં હવે આપણે મરસીમાંથી મરસીનો કાંઈ ભાવ આવતો નહીં, તમારે શું આવે આપણને જણાવજો તારીખ. તો પહેલાં આપણે પાથરા પાથરા પાથરે પાથરા પાથરા આમાંય પાથરા. તો પહેલાં પાથરે પાથરા કાઢ લેવી આપણે, પછી કાંક નવરાય મળે શરૂ કરવી પાછું. હાલો કન્ટિન્યુ રહીજો. હાલો તે આપણને દઈ દીધી હાથમાં લગા આ કાઢેથી આગળ છૂટા બગ છૂટા. હાલો એટલે ક્યાં ગયો? હાલો તે હવે આમાં એક બાર કોડે એમ શરૂ જ રાખવું પડે તો સરખા હાલે ભાઈ. પૈસો વાળી દીધો, એક ઉથલ વળ્યો, હજી સ્ટેરિંગ આપણા હાથમાં આવ્યું, જે ખાલી ઉથલ જ વળ્યો હો, આપણા હાથમાં આવી ગયું ને. હવે આપણે જોઈ લો, પાંચ દાતા જાય રમરમાટ. કોની વાડીએ ઢાંઢા હે એ જરાક જણાવજો, કોમેન્ટ કરી દીજો કોમેન્ટ. તો હાલો હવે આપણે પેલા ઉથલ વળી નાખવી, આવી બે ત્રણ સાર રહ્યા હે, તો પેલા આપણે આંક નાખવી. ગરમી એવી થાય છે ને માં જે આઘા પાછા હાલે છે, સરખા હાલતા નથી. એટલે હવે ઘડીક આપણે પેલા આંકવા માંડવી, પછી ચાલુ કરવી. હાલો કન્ટિન્યુ રહીજો. તો જો હવે આપણે હાથી બાથી આંકી નાખ્યું છે અને હવે આપણે છાંટવાની છે આમાં ધાણી. તો ધાણી આપણે છાંટી, ધાણી શું કહેવાય, ધાણી નહીં મેથી, મેથી છાંટી દીધી, ખાતર નાખી દીધું હોય કેટલાયમાં, જોઈ લો. અને આ કણ આપણે મરસીનો છોડવો રાખ્યો છે એટલે નજર ન પડે ને. તો પછી આપણે છાંટીને પછી જો આમાં હાંકી નાખ્યું છે રાપ, રાપ હાંકી નાખી છે. અને હવે રાપ બાપ આપણે હાંકી નાખ્યું ને પહેલાં આપણે ખાતર નાખવાનું હોય તો આપણે તગારું ખૂટી રહ્યું છે, તો પહેલાં આપણે ખાતર બાતર ભરી આવીને પછી શરૂ કરવી. તો હાલો કન્ટિન્યુ રહીજો, હું પહેલાં તગારું ભરી આવું. તો હવે આપણે મરચીમાં પાણી શરૂ કરી દીધું છે અને આપણે કેરો જોવા આવેલા દેવી. તો આપણે પહેલાં કેરો બેરો જોઈ નાખવી. અને અમારી મરચીમાં કંઈ ભાવ આવતો નથી, તમારે મરચીમાં કેવો ભાવ આવીને કોઈ બધા કહેજો આપણને. અમે કેટલા મહિનો જેવો થઈ ગયો છે જે ઉતારી નથી, એકવાર દરેક ઉતારી હતી પછી પાછી ન ઉતારી, કેમ કે ભાવ કાંઈ આવતો નહોતો એટલે ઉતારી નહીં કાંઈ.
તમારી ઇનકોર ભાવ ભાવ કેવો આવે છે એ આપણને કહેજો. અને અમારે મરચીમાં જે એની બગડી બહુ ગઈ, ઈવળ બહુ થઈ ગઈ. જો આમાં, જો આમાં હવે ઘણી થઈ ગઈ. મરચી નથી એટલું જ કડવું ખડ છે. તો કોની વાડી આવું કડવું ખડ વધારે એ મને કોમેન્ટ કીજો, કોમેન્ટ કરી દીજો. તો આપણે મરચી બહુ બગડી ગઈ છે એટલે વધારે કાંઈ કેવું નથી. તો ઉતારી નથી ને વરસાદને પાણીની હોતાની એમ થઈ ગઈ. મરચાં આમ સારા છે બધા, જો મરચાં બધા કમ્પ્લીટ. જો આ પાછું બગડી બગડી જશે થોડાક દિવસમાં. મરચી નથી એટલું જ કડવું ખડ છે, એટલે કોની વાડીએ કડવું ખડ છે એ મને જણાવજો. અને આમાં કાંઈક મને ઉપયોગ કીજો કે આની દવા કઈ છાંટવી તો આ ઈવળ બીવળ મરી જાય, તો આપણને જણાવી દેજો કે કઈ કઈ દવા આમાં છાંટી દેવી. તો હાલો કન્ટિન્યુ દીજો. આપણે જેવા મેથીમાં વાળવાનું છે પાણી, તો આપણે પહેલાં આમાં પાણી પાઈ દેવી, પછી ડાયરેક્ટ મેથી પાણી વાળવા. તો હાલો ડાયરેક્ટ હવે મળીએ ડાયરેક્ટ મેથી પાણી વાળવામાં. હવે આપણે આ એક બે બે કેરા રહી ગયા છે હજી, તો આપણે પહેલાં બે કેરા પાઈ દેવી, પછી આપણે આમાં મેથી વાવી દીધી છે. ઓલા પણ અહીંયા એક ધોરિયો કરી નાખ્યો, એક વાંકણે કર્યો. આપણે એક ધોરિયો અહીંયા કરી નાખ્યો અને એક ઓલા પણ. અને એટલે આમ જોવાઈ દીધી. એટલે આમ કેટલી હમાણી મેથી કહી દીજો આપણને. બે કટા હમાણા, તમારે એટલે આમ કેટલી હમાય જણાવી દીજો. તો આપણો કેરો પૂગી ગયો કે નહીં જોઈએ આવી પહેલાં. તો આપણો કેરો પૂગી ગયો હે, તો આપણે ફટાફટ વાળી આવી પહેલાં. તો હાલો હવે ડાયરેક્ટ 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 એટલે મેથી પાણી આવે ને કામ સુધી વિડીયો બનાવવો નથી. બે વખત કીધું આ. હવે ડાયરેક્ટ આમાં મેથી પાણી વાળીને મળવી. તો કેમ છો મારા કલેજાઓ? તો હવે આપણે મેથી બેથી પાઈ દીધી હતી કાલ. કાલ કાંઈ વિડીયો ઉતરવાનો ટાઈમ રહ્યો નહોતો, એટલે પછી મેથી બેથી કાલ પાઈ નાખી આપણે. તો આપણે એક અડધા વીઘામાં વાવી છે અને તમે કોઈ વાવી છે, ન વાવી તો વાવી દીજો. તો મેથી બેથી વાવી દીધી અને તમારે એનકોર વાવી હોય તો કહેજો. તમે બધા કેવી કેવી મેથી વાવો છો એ કહેજો. આમાં જો વાવી દીધી આપણે, જો આ રહી. થોડીક થઈ ગઈ છે કાળી, બધી વાવી દીધી, અડધી બારી છે એટલે વાવી દીધી. તો હાલો હવે વધારે કાંઈ કેવું નથી ને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ બીજા બ્લોગમાં. તો.